શાકાહારી આહાર લેનાર વ્યક્તિને પ્રોટીનની ઉણપ થાય કે ન થાય? હવે શાકાહારી વ્યક્તિ જો ખોરાકમાં શાકાહારી ખોરાકમાંથી જ જો પ્રોટીન પૂરતા પ્રમાણમાં લઈ શકે તો પ્રોટીનની ઉણપ થવાને કોઈ કારણ નથી. શાકાહારી આહારમાં પ્રોટીન વધારે માત્રામાં પ્રોટીનના સોર્સ કઠોળ હોય, જેમ કે મગ, મઠ, ચણા, ચોળા, વાલ, રાજમા, સોયાબીન. એ સિવાય જે કેટલાક નટ્સ હોય, અખરોટ છે, બદામ છે, ફ્લેક્સીડ છે. એ સિવાય આખા અનાજ જેમ કે ઘઉં છે, તો ઘઉંમાં પણ અમુક માત્રામાં પ્રોટીન રહેલું છે. ઘઉંને વધારે પડતા પોલિશ ન કરી નાખવામાં આવે, જેમ કે ઘઉંમાંથી મેદો બનાવવામાં આવે તો એમાં જે પ્રોટીનનું સત્વ છે એ નીકળી જતું હોય છે. તો જે આખા ધાન છે એને આરોગવામાં આવે. એ સિવાય દૂધ, દહીં અને દૂધની બીજી બનાવટો એ જો લેવામાં આવે તો પણ પ્રોટીન પૂરતી માત્રામાં મળી શકે છે. એટલે શાકાહારી વ્યક્તિને પ્રોટીનની ઉણપ થાય જ એવું જરૂરી નથી. ખોરાકમાં પ્રોટીનનો સોર્સ વધારે હોય એવી વાનગીઓ આરોગવાથી પ્રોટીનની દૈનિક જરૂરિયાત પૂરતી માત્રામાં શાકાહારી આહારમાંથી પણ મળી શકે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.